નવસારીની એલસીબી પોલીસે હાઈવે પરથી લોખંડના સળિયાની ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી કુલ સાત પોઈન્ટ ચોવીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. નવસારી રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ દિગ્વિજયસિંહ અને એએસઆઈ લલિતભાઈને બાતમી મળી હતી. નેશનલ હાઈવે અડતાલીસ પર અષ્ટગામ ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવવામાં આવી. પોલીસે એક આઈશર ટેમ્પોને રોકવાનો પ્રયાસ કર્યો, જોકે ચાલકે ટેમ્પો ભગાડ્યો. પોલીસે પીછો કરી કણબાડ ગામના રાધાકૃષ્ણ મંદિર પાસેથી tempo G J zero three A T three one three two પકડ્યો હતો. ટેમ્પોમાંથી બિલ પુરાવા વગરના ત્રણ હજાર ત્રણસો સાઠ કિલોગ્રામ લોખંડના સળિયા મળ્યા. સળિયાની કિંમત રૂપિયા બે લાખ ચાર હજાર નવસો ને સાઠ હશે. પકડાયેલ આરોપીઓમાં ચીખલીના બલવાડા ગામના દીપક ઉર્ફે દીપ અજયભાઈ પવાર, વલસાડના ડુંગરી સોનવડાના સુશીલ કુમાર નવીનભાઈ પટેલનો સમાવેશ થાય છે. પોલીસે લોખંડના સળિયા ઉપરાંત રૂપિયા પાંચ લાખની કિંમતનો ટેમ્પો, વીસ હજારના બે મોબાઈલ ફોન જપ્ત કર્યા. કામગીરીમાં એલસીબી નવસારીના senior P I Vijay Jadeja, P I S V Ahir, P I D M Rathod, P I R S Gohil અને પીએસઆઈ વાયજી ગઢવીએ મહત્વની ભૂમિકા ભજવી. આરોપીઓને વધુ તપાસ માટે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. Bureau report, S nine news, Navsari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.